ચીટિંગના ગુનામાં ચાર માસથી ફરાર આરોપી ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી, શક્તિસિંહ ગઢવી તથા મહિપાલસિંહ પુરોહિત નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નવીનકુમાર જોશી તથા શક્તિસિંહ ગઢવીનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે નકલી પોલીસ બની ધાકધમકી કરી બળજબરીપૂર્વક રૂપિયા કઢાવી લેવાનો એક ઇસમ ઉપર માંડવી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો હોય, જે ગુનામાં છેલ્લા ચાર માસથી ફરાર આરોપી કિશોર કાંતિલાલ કંસાર સોની, રહેવાસી સિરવા, તાલુકો માંડવી વાળો, હાલે ભુજ એરપોર્ટ રિંગ રોડ આવેલ સેવન સામે આવેલ ચાની હોટલ પાસે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા બાતમી મુજબનો ઈસમ મળી આવ્યો હતો, જેની પૂછપરછ કરતા માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ચીટિંગના ગુના કામે ધરપકડથી ફરાર હોવાની હકીકત મળતા તે બાબતે તપાસ કરતા આ ગુનો દાખલ થયેલો હોય, જે મજકૂર ઈસમને સીઆરપીસી કલમ મુજબ અટકાયત કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.